નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં જૈન ધર્મ એટલે પૂર્ણવિજ્ઞાન શિબિરનું આયોજન. આચાર્ય શ્રી લબ્ધિચંદ્ર સાગર સુરીજીની નિશ્રામાં બે મહાન વૈજ્ઞાનિકો શ્રી પંકજ જોશી અને જીવરાજજી જૈન પધારશે. જળે જીવરૂપ છેની સિદ્ધિ કરાશે. જૈન ધર્મ એટલે જ પૂર્ણ વિજ્ઞાન. આ શિબિરનું આયોજન અઢારમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુરત અઠવા લાયન્સ લાલ બંગલાના આંગણે સર્વ પ્રથમવાર થઈ રહ્યું છે એમ અઠવા લાયન્સ લાલ બંગલા જૈન સંઘ ટ્રસ્ટી ચંદ્રકાંતભાઈ સંઘવીએ જણાવ્યું, જેમાં સમગ્ર વિશ્વને માનવીય ઉર્જા, માનવીય શક્તિ, માનવીય ચૈતન્ય જેવી વિશેષ ઓળખાણ વૈજ્ઞાનિક અભિગમ દ્વારા આપવામાં આવશે, જેના દ્વારા ભ્રષ્ટાચાર, અનાચાર, દુરાચાર, વ્યભિચાર આ બધાથી મુક્ત થવાનું સહજપણે મન થશે અને લોકોને આ સમજાય who are you, પોતે કોણ છે અને એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું છે, ભારતનું ભવિષ્ય શું છે. ભારતીય ખગોળ વિજ્ઞાનના મહાન વૈજ્ઞાનિક જેઓ ટોપ ટેન સાયન્ટિસ્ટમાં ગણાય છે, તેમણે આઇન્સ્ટાઈનના સિદ્ધાંતથી એક ડગલું આગળ ખગોળ વિજ્ઞાન સંબંધિત જ્ઞાન આપ્યું છે. જેઓ નાસા સંબંધમાં જોડાયેલા છે તેવા પંકજભાઈ જોશી અને બીજા જૈન વૈજ્ઞાનિક જેઓ જમશેદપુરમાં રહે છે અને તેમણે પાણી સ્વયં જીવ છે અને શોધ કરીને સિદ્ધિ મેળવી છે. પાણીમાં છત્રીસ હજાર ચારસો પચાસ હાલતા ચાલતા જીવ એક બૂંદમાં પણ હોય છે. તો વાતો બહુ જૂની છે. પાણીમાં જીવ અને સ્વયં પાણી સ્વયં જીવ એ બેમાંથી બહુ મોટો ફરક છે. જીવરાજભાઈ જૈન ધર્મ સમાજનું ગૌરવ છે. તેમણે પાણી સ્વયં જીવ હોવાનું રિસર્ચ કરીને પુરવાર કર્યું છે. આ બંને મહાનુભાવ શિબિરમાં પધારશે અને નવથી બાર સુધી સુંદર માર્ગદર્શન આપશે. આ બંને વિષયો પર મારા દ્વારા સમીક્ષાત્મક ઉદ્બોધન થશે. જૈન ધર્મ તો પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ અને વનસ્પતિ પાંચેયમાં જીવત્વ માને છે, પરંતુ પાણી વિશ્વનું મૂલાધાર હોવાથી હમણાં તે વિશે જીવરાજજી જૈન જીવ જળ સ્વયં જીવ છે એ વાત વૈજ્ઞાનિક તથ્યો દ્વારા ડોક્ટરે સિદ્ધ કરી છે. વિદ્યાર્થીઓમાં અને રાજનેતાઓ સુધી પહોંચાડવાનો અમારો પ્રયાસ રહેશે. વૈશ્વિક લેવલ ઉપર પાણીની વપરાશ પ્રત્યે સન્માન, લાગણી અને જાગૃતિ આવશે તે જ વિશ્વને જળ સંકટથી બચાવી શકે છે. કુદરતી આફતો, સુનામી બચાવી શકે છે અને કુદરતી આફતો જેવી સંકટોથી વિશ્વને બચાવી શકાય. Reporter Rajubhai Sukhadiya, news seven India.
પુણ્યવાનો, ભાગ્યશાળીઓ, પૂજ્ય સાગરજી મહારાજના સુરતમાં આજે એમના જ વંશજ બની એ આગમોદ્ધારક હતા, તો એ જ આગમના સત્યને વૈજ્ઞાનિક ઢબે પુરવાર કરવા માટે જે એક વિજ્ઞાન તીર્થ શંખેશ્વરપુરમ નિર્માણ આકાર પામી રહ્યું છે, જેનો એક જ માત્ર આશય છે કે સત્યને જગતની સામે ખુલ્લું મૂકવું.
અને એ માટે સુરતના ભાગ્યોદયે સૌથી પહેલી વાર અઢારમી ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારે નવથી બાર ટોપ ટેન સાયન્ટિસ્ટમાં જેના નામ છે એવા પંકજભાઈ જોશી અને જીવરાજભાઈ જૈન અને અમે પંડિતો એની હાજરીમાં અમે એક વિજ્ઞાન શિબિરનું આયોજન કર્યું છે. અમારું કહેવું છે કે જે જે સાબિત થાય તે વિજ્ઞાન હોય અને જે વિજ્ઞાન હોય એ ધર્મ જ હોય, ધર્મ હોય એ વિજ્ઞાન હોય. આખા વિશ્વના સર્વ ધર્મો એનું સત્ય જગત સામે રજૂ કરવું, આખા જગતમાં એક ભાતૃભાવ, આખા જગતમાં અનાચાર, વ્યભિચાર, દુરાચાર, ભ્રષ્ટાચારનું મુક્ત વાતાવરણ બનાવવું, આખા જગતમાં ભાઈચારો લાવવો, આખા જગતમાં શાંતિ આવે, આખા જગતમાં આવે સહિષ્ણુતા, આખા જગતમાં ખુશી આવે, આખા આખું જગત સમ્યક જ્ઞાનવાળું થાય, આવા ઉમદા ભાવોથી આ વિજ્ઞાન તીર્થ કામ કરશે. એની પહેલી શિબિર અહીંયા આયોજિત છે. તમામે તમામ ધર્મના, તમામે તમામ જાતિ પંથના, તમામે તમામ લોકોને ખુલ્લું આમંત્રણ છે. એમાં ખાસ કરીને જે યુવાનો યુવતીઓ છે એ લોકોને આ સાયન્ટિસ્ટો સાથે આ ચર્ચા, આ વિચારણા, જેમાં પાણી સ્વયં જીવ છે, જેમાં artificial intelligence versus real intelligence, વાસ્તવિક બુદ્ધિમત્તા શું છે અને ભારતનું ભવિષ્ય શું છે, આ વિષય તમને ખૂબ બધું જાણવા, સાંભળવા, પૂછવા મળશે. તો ખાસ જાહેર આમંત્રણ છે, પધારો. સુરતના ઇતિહાસની અંદર એક નવું રંગીન પેજ તમે ઉમેરો અને આ વિજ્ઞાન તીર્થ દ્વારા આખા વિશ્વમાં સત્યનો ઝંડો લહેરાવો.